Girsomnath એલસીબીએ કુખ્યાત બુટલેગર અને દુષ્કર્મના આરોપી રસિક ઝીણા બાંભણિયાને અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપી લીધો છે. આરોપી ગોવાથી અમદાવાદ આવી રહ્યો હોવાની બાતમી મળતા પોલીસે કાર્યવાહી કરી હતી. આરોપી વિરુદ્ધ પચીસ પ્રોહિબિશન, બે રાયોટિંગ મારમારી બે રાયોટિંગ મારામારી અને એક દુષ્કર્મનો ગુનો નોંધાયેલ છે. ઉના, કોડીનાર અને નવાબંદર સહિતના પોલીસ સ્ટેશનોમાં કુલ અઠ્યાવીસ ગુના નોંધાયેલા છે. અગિયાર જાન્યુઆરીએ ઉનાના ખાણ ગામમાં એક પરિણીત મહિલા પર દુષ્કર્મ આચરવાનો આરોપ છે. આરોપીએ મહિલાને ફોન કરી પોતાના ફાર્મ હાઉસ નજીકની વાડીમાં બોલાવી ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મ આચર્યા બાદ પરિણીત મહિલાની સ્થિતિ ખરાબ થતાં અભય મને ફોન કર્યો હતો. બાદમાં એકસો આઠ મારફતે ઉના સરકારી દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવતા સમગ્ર ઘટના અંગે ઉના પોલીસને પોતાની વ્યથા ઠાલવી હતી. પોલીસે બનાવની ગંભીરતા ધ્યાને લઈ તાત્કાલિક યુવતીનું મેડિકલ કરાવી કુખ્યાત બુટલેગરની શોધખોળ હાથ ધરી હતી. ગીર સોમનાથ એલસીબીની ટીમે મળેલી બાતમી અને એએસઆઈ રામદેવસિંહ જાડેજાના ટેકનિકલ સોર્સેસથી આરોપીને ઝડપી લેવાયો હતો. ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં પોલીસની છત્રછાયા હેઠળ ઉછરેલા કુખ્યાત બુટલેગર દ્વારા દમણ વિસ્તારમાંથી મોટા પાયે દારૂનો જથ્થો મંગાવી બે જિલ્લાના મુખ્ય મથકના તાલુકા ગ્રામીણ ક્ષેત્રોમાં મોટા પાયે ઇંગ્લિશ દારૂ સપ્લાય કરતો અને સંગઠિત બનીને ગુના આચરતો હતો. ઉનાના ખાણ ગામનો રસિક ઝીણા બાંભણિયા કુખ્યાત બુટલેગરની છાપ ધરાવતો હોય તેની સામે ઉના, કોડીનાર, નવાબંદર, જાફરાબાદ, તાલાલા પંથકના પોલીસ સ્ટેશનમાં અત્યાર સુધીમાં સત્યાવીસ જેટલા દારૂ, મારામારી અને રાયોટિંગ ગુના નોંધાયેલા છે. ત્યારે વધુ એક દુષ્કર્મનો ગુનો પરિણીત મહિલાએ નોંધાવતા ભારે ચકચાર જાગી હતી. હાલ આરોપીને વેરાવળ લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
શું છે કે કહેશો સર, એક લિસ્ટેડ બુટલેગરને અ, પોલીસે અમદાવાદ એરપોર્ટ પરથી દબોચી લીધો છે. શું આખો ગુનો દાખલ હતો? શું આખી વિગત?
અ, ચાલુ વર્ષે જ પોલીસ ઉના પોલીસ સ્ટેશનમાં અ, રેપ એટલે કે બીએનએસ ચોસઠ મુજબનો ગુનો દાખલ થયેલો અને જેમાં આરોપી રસિક ઝીણા કરીને જે છે, જે પોલીસનો અ, અ, ગીર સોમનાથમાં લિસ્ટેડ બુટલેગર પણ છે. એફઆઈઆર દાખલ સમયે આરોપી અ, પોતાના વિસ્તારમાંથી ભાગી ગયેલો. ટેકનિકલ સોર્સિસના આધારે અને બાતમીદારોના નેટવર્કના આધારે પોલીસને વિગત મળી હતી કે આ જે આરોપી છે એ બાય એર અમદાવાદ એરપોર્ટ આવી રહ્યો છે અને અમે અમારી ટીમ અહીંથી મોકલી. ક્રાઇમ બ્રાન્ચ એની ટીમે એને અમદાવાદ એરપોર્ટ ઉપરથી ઝડપી અને કાયદેસરની આગળની કાર્યવાહી ચાલુ છે.
સર, રસીક ઉપર કેટલા ગુના છે?
એની ઉપર ટોટલ ત્રેવીસ ગુના છે. વધારે પડતા એના જે અઠ્યાવીસ ગુના છે, મોસ્ટલી એમાં પ્રોહિબિશનના ગુના વધારે છે, પણ છેલ્લે જે ગુનો દાખલ થયો તો એ બીએનએસ ચોસઠ મુજબનો ગુનો દાખલ.
ક્યાંથી ધરપકડ કરી?
અમદાવાદ ખાતેથી ધરપકડ.
સર, હવે પેલું.
Parag Sangtali, Divyang News, Gir Somnath.